રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ પ્રેરિત અહમ યુવા ગ્રુપ દ્વારા નિશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ. Bagasara શહેરમાં રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ પ્રેરિત અહમ યુવા ગ્રુપ દ્વારા નિશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ થયો છે. દરરોજ 300 ઉપરાંત પરિવારને નિશુલ્ક છાશ અર્પણ થશે. અતુલભાઈ લાઘાણી તરફથી નિશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવેલું. amreli જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં 45 ડિગ્રી ઉપરાંત તાપમાનનો પારો પહોંચી જતા માનવ જીવન તો શું, પંખીઓ પણ આ તાપમાનથી ઉકળી ઉઠ્યા છે. તેવા સમયે amreli Bagasara માં શહેર મધુબાળા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરિત અહમ યુવા સેવા ગ્રુપ દ્વારા નિશુલ્ક છાશ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દરરોજ આશરે 300 ઉપરાંત પરિવારોને નિશુલ્ક છાશ વિતરણ કરવામાં આવે છે. અતુલભાઈ ભીખુભાઈ લાઘાણી તરફથી નિશુલ્ક ગોળનું પણ વિતરણ કરવામાં આવ્યું, જેમાં છાશની સાથે 300 પરિવારોને છાશ અને ગોળનું વિતરણ કરાયું હતું. ઉમેશભાઈ જેતપુરા, અતુલભાઈ ભીખાભાઈ લાઘાણી સહિતના આર્થિક સહયોગથી ગરીબ પરિવારોને ધૂમધમતા તાપમાનમાં છાશ અને ગોળનું નિશુલ્ક વિતરણ કરી એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું.
નમ્રમુનિ હસ્તક મનસુખભાઈ ચેતનભાઈ કોટેચા તરફથી છાશ કેન્દ્ર તો ચાલુ જ છે અને 300થી 325 માણસો રોજ લાભ લે છે અને એ છાશની કોથળીઓ જ બધાને આપે છે, બરોબર છે, કૂપન દીઠ જે જે હોય એને. અને એના આજે અખાત્રીજના નિમિત્તે ભીખુભાઈ નરભેરામ લાધાણી તરફથી ગોળનું પણ એ બધાને એક એકને વિતરણ કર્યું છે. અખાત્રીજમાં અમારે કેવું છે કે તીર્થંકર જે ઋષભદેવ ભગવાન છે એમનો આજે 6 મહિના પછી ઉપવાસ પછી પારણા હતા, એટલે એ પારણાના આજના નિમિત્તે એમને શેરડીના રસથી પારણું કર્યું હતું. એ નિમિત્તે આજે અમે ગોળનું વિતરણ કરેલ છે. બાકી
આ પરમ પૂજ્ય શ્રી નમ્ર મુનિના સહયોગથી અમે મધુબાલા ટ્રસ્ટ દ્વારા અહીંયા છાશનું વિતરણ કરીએ છીએ. મધુબાલા ટ્રસ્ટ દ્વારા અહીં કણે 330 કાર્ડ કાઢેલ આપેલ છે છાશ માટે નિઃશુલ્ક. એમાંથી રોજના 270થી 80 જણાને અમે છાશનું પાઉચનું વિતરણ કરીએ છીએ. તથા આજરોજ અતુલભાઈ લાધાણી તરફથી ગોળનું તમામ કાર્ડ વિતરણને તમામ નિઃશુલ્ક ગોળનું વિતરણ કરેલ છે, જે બદલ અમે અતુલભાઈનો ખૂબ ખૂબ આભાર માની.
મને નટવરનગરથી આવીએ છીએ. આવા તાપની અંદરમાં અહીંયા અહમ જે છાશ વિતરણનું સારું કામ છે, કારણ કે ઘરે ઘરે છાશની બહુ જરૂર પડે છે. તો છાશ વિતરણ બહુ વ્યવસ્થિત ડિસિપ્લિન સાથે ઘણા ભાવિકો પણ એનો લાભ લે છે. અને આજે તો પણ ગોળનું પણ વિતરણ છે. કાલે ગણેશ ચતુર્થી છે ને, એટલે લાડવા બનાવવાના થતા હોય છે, એટલે એમાં ગોળ પણ આ લોકો આજે વિતરણ કરી રહ્યા છે. સરસ. અને આ વિતરણ ચાલુ છે ને અને અંદાજે 20થી 25 દિવસ જેવું થઈ ગયું છે અને હજી ઘણો સમય હાલશે એમને ખ્યાલ છે. અને આ બધી સેવા જે આપે છે ને એ નિઃશુલ્ક સેવા આપે છે અને ઘણા ભાવિકોને લાભ મળે છે.